હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે હું તમને ચૂરમાના લાડુ બનાવતા સમજાય શીખવાડીશ. બધા જો કે બધાને આવડતા જ હોય છે, પણ તો બી હું તમને માપ સાથે કહું છું. મેં બે વાટકી ભરીને ઘઉંનો કકરો લોટ લીધો છે અને એમાં અડધી વાટકી જેટલું ઘી લીધું છે મોણ માટે. હવે આપણે એને એકદમ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે થોડું ગુનગુનું પાણી, એટલે નવાયું પાણી કર્યું છે. નવાયું પાણી મિક્સ હવે લોટમાં કરીને અને આપણે એનો લોટ બાંધી દઈશું. હવે લોટ બાંધીને પછી આપણે એને મુઠિયાને આવી રીતે કરી દેવાનો છે, થોડી ફિંગર દબાઈને, એટલે અંદરથી આમ કાચો ના લોટ રહે. પછી આપણે એને તેલ મૂક્યું છે, એમાં ફ્રાય કરી દઈશું. તેલ મૂક્યું છે, એમાં આપણે આ મુઠિયા તળી લઈશું. મુઠિયા આવી રીતે થઈ જાય એટલે આપણે કાઢીને પછી એને આવી રીતે ભાગી દેવાના છે. ઠંડા થઈ જાય પછી આપણે મિક્સરમાં એને કરીશું. હવે એક બાજુ મેં બે ચમચી ઘી લીધું છે, એમાં હું ચણા, જે કંદોઈ રસોઈયા જે હોય, કંદોઈ હોય એ બનાવે છે એ રીતે બનાવું છું. તમે એને સ્કીપ બી તમે એને સ્કીપ બી કરી શકો છો. હવે એમાં હું ચણાનો લોટ નાખીશ. બે ચમચી ચણાનો લોટ છે. હવે આપણે એને ફ્રાય ચણાના લોટને બસ, જો મેં મુઠિયા જે બનાવ્યા હતા ઘઉંના લોટના, એને મેં મિક્સરમાં મિક્સ કરીને અને એકદમ ઝીણું એ કરી દીધું છે. હવે એમાં હું છે ને ઇલાયચી, કાજુ બદામ, દ્રાક્ષ, પિસ્તા આ નાખી દઈશ અંદર. પછી આપણે જે ચણાનો લોટ શેક્યો છે એને લઈ લઈશું, એને બી આમાં નાખી દઈશું. જે હલવાઈ મીઠાઈવાળા હોય એ લોકો આવી રીતે ચણાનો લોટ અંદર નાખી દે છે. હવે આપણે આ બધી વસ્તુ મિક્સ કરીશું. હેલો ગાઈસ, હવે મેં આમાં ઘી ગોળનો પાયો બનાવ્યો છે, એ મેં આમાં નાખી દીધો છે. ખાલી ગોળ ઘીમાં પહેલાં વાટકીમાં, એમાં કઢાઈમાં ઘી લીધું છે અને પછી એમાં ગોળ નાખીને ઓગાળી દીધો છે ઘીમાં, અને પછી એને મેં ઘઉંના જે આપણે લાડવાનું મિશ્રણ છે એમાં મિક્સ કરી દીધો છે. હવે એમાં થોડી હું ખાંડ નાખીશ. હું ગોળ અને ખાંડનો મિક્સ લાડવા કરું છું, એટલે મેં થોડી એમાં ખાંડ નાખી છે, અડધી વાટકી, અડધી વાટકીથી બી અડધી નાખી છે. હવે એને મિક્સ કરીને સ્ટોપ કરો. હવે એમાં હું થોડી ખસખસ નાખીશ, પછી ખસખસ આપણે ઉપરથી લગાવીશું તો એ અલગ છે. બંધ કરી દે. હવે એમાં થોડું આપણે ઘી નાખીશું, જેથી આપણા લાડવાનું એકદમ કમ્પ્લીટ થઈ જાય. હવે આપણે મિશ્રણને લઈને આ રીતે દબાવવાનું છે.
આમ કરીશું એટલે લાડવો કમ્પ્લીટ આપણો થઈ જશે. બસ, બંધ કરી દે. હલાવીને કરી દેવાના છે, ઓકે.